રાજકોટમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા હતા. આ દરમિયાન રાજકોટની જીમખાના SBI બ્રાન્ચના ભયાવહ દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં SBI બેંકનું લોકર પાણીમાં 3 દિવસથી ગરકાવ થયું છે. લોકરમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં SBIની બ્રાન્ચ જાણે સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગઈ તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ફાઇલો, ચોપડાઓ સહિતની વસ્તુઓ તરતી જોવા મળી આવી હતી. ગ્રાહકોએ કિંમતી વસ્તુઓ લોકરમાં મૂકી હોવાથી લાખો કરોડની કિંમતીની વસ્તુને નુકસાન પહોંચવાનો ડર સતાવી રહ્યો છે. તો એક તરફ ગ્રાહકોમાં ચિંતાની સાથે આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ બેંક મેનેજર જણાવી રહ્યા છે કે ગઈકાલથી જુદી જુદી ત્રણ મોટરો મૂકીને પાણી કાઢવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે, તેમજ વરસાદનું જોર ઓછું રહેશે તો પાણી કાઢી લેવામાં આવશે હોવાનું જણાવાયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.